Chotaudepur જિલ્લો, nasvadi તાલુકો, પલાસની ગ્રામ પંચાયત આવેલ સર્વે નંબર સાઠમાં ત્રણસો પચીસના બ્લોકમાં જે બ્લોક પાડવા માટે ઈંટોના ધંધા માટે કોમર્શિયલી વીજ જોડાણ આપવામાં આવેલ પંચાયત તરફથી, પણ જે ત્રણસો પચીસ સર્વે નંબર છે એમાં ડામર પ્લાન્ટ માટે કોઈ પણ જાતની મંજૂરી પંચાયત તરફથી આપવામાં આવેલ નથી. તો સાહેબ, ગામ લોકોનો સખત વિરોધ છે કે જે ડામર પ્લાન્ટ શરૂ થાય છે ને એ ગામના માણસો માટે નુકસાનજનક છે. એના માટે ગામનો સખત વિરોધ છે, સરપંચનો બી વિરોધ છે. અને જે માલિક છે જે માલિક છે ત્રણસો પચીસનો, એ પોતે પોતાની જાતે ડામર પ્લાન્ટ શરૂ કરેલ છે ગ્રામ લોકોની મંજૂરી સિવાય. મામલતદાર, ખાન ખનીજ કે કોઈની બી મંજૂરી થયેલી હોય તો સદર તારીખ કાલે કઈ છે, નવ તારીખ સાંજ સુધીમાં સુપ્રત કરવામાં કાગળિયા નહીં આવે તો કાયદેસર મામલતદાર, ખાન ખનીજ, મામલતદાર, ખાન ખનીજ અને સર્વ યુમે લાગતા તમામ અધિકારીઓને તમામ અધિકારીઓને કાર્યવાહી કાયદેસર કોર્ટ રાહે કરવામાં આવશે.
પલાસની ગ્રામ પંચાયતની બાજુમાં ડામર પ્લાન્ટ બનાવવામાં આવે છે, એ સર્વે ગ્રામજનોથી વિરોધ છે અને ગામમાં પ્રદૂષણ ફેલાય એના માટે ગ્રામજનો વિરોધ કરી રહ્યા છે અને સરપંચ કે પંચાયતની કોઈ મંજૂરી લીધેલ નથી.
પંચાયત આખી સરકાર. બરાબર.
હું પલાસની ગામનો વતની છું અને અહીંયા ડોમર પ્લાન્ટ પલાસની ગામમાં કોઈ પણ જાતની પરમિશન વગર ચાલુ કરવામાં આવેલ છે, તો અમને સખ્ત વિરોધ છે કે અહીંયા જો કોઈ પણ જાતનું પ્રદૂષણ થશે કાં તો ચાલુ કરવાનો જ પહેલાં તો વિરોધ છે, અને જો પ્રદૂષણ વગર પરમિશન વગર પ્રદૂષણનું આ કાર્યવાહી ચાલુ કરશે તો અમે ગામ લોકો પછી ઉગ્ર આંદોલન કરીશું અને મામલતદાર કચેરીથી માંડીને કલેક્ટર કચેરી સુધી આની ફરિયાદ જશે, અને જે તે જવાબદાર વ્યક્તિ જો અહીંયા સ્થળ પર અમને એક બે દિવસમાં નિરાકરણ નહીં લાવે તો એના પર બી અમે કાર્યવાહી કરીશું.
ચાલુ જ નહીં થવા જોઈએ.